હાર્દિક પટેલની રાષ્ટ્રદ્રોહમાં ધરપકડ કરાયા બાદ તેના રિમાન્ડ મંજૂર થતાં પાટીદાર વિસ્તારોમાં પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દીધો છે. જોકે મોડી રાત્રે વરાછા પોલીસ સ્ટેશન ઉપર અજાણ્યાઓએ બ્રિજ પરથી દારૂની બોટલમાં એસિડ ભરીને ફેંક્યું હતું, પરંતુ કોઈની ઈજા પહોંચી ન હતી.
પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર હાર્દિક પટેલની સુરત પોલીસે રાષ્ટ્રદ્રોહના ગુનામાં ધરપકડ કરી ગત રોજ મોડી સાંજે તેને કોર્ટમાં રજૂ કર્યો હતો અને તેના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી અને નામદાર કોર્ટે હાર્દિક પટેલના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો બીજી તરફ હાર્દિક પટેલની ખોટી રીતે ધરપકડ કરી તેની વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો નોંધાયો હોવાનો પાટીદારોમાં એક સૂર સાથે રોષ જોવા મળી રહ્યો છે અને તેના વિરોધમાં સુરતમાં ગતરોજ છૂટાછવાયા બનાવો પણ પાટીદાર વિસ્તારોમાં બન્યા હતા. ત્યારે મોડી રાત્રે વરાછા પોલીસ સ્ટેશન પર અજાણ્યા ઈસમે બ્રિજ પરથી દારૂની બોટલમાં એસિડ ભરી નાખ્યો હતો. જોકે સદનસીબે તે સમયે ત્યાં કોઈ હાજર ન હતો. તો આ ઘટના બાદ પોલીસે વરાછા પોલીસ સ્ટેશન અને બ્રિજ પર બંદોબસ્ત ગોઠવી દીધો હતો. તો જાણવા મળતી માહિતી મુજબ મોડી રાત્રે પુણા વિસ્તારમાં પણ એક કચરાપેટીમાં આગ લગાડવામાં આવી હતી, પરંતુ હાલ સુરત પોલીસે આ અગમચેતીના પગલા રૂપે મૂકેલ વધારાના પોલીસ કાફલાએ શાંતિનો માહોલ સ્થાપી રાખ્યો છે અને પોલીસ દ્વારા પેટ્રોલિંગને સઘન બનાવાય છે. Bureau report, S9 News, Surat.